સુરતના ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલ વર્ષ કેસમાં છેલ્લા વર્ષથી ફરાર આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા ખાતેથી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે આરોપી મગદલ્લા ખાતેના ટોલનાકા ઉપર વિન્ડો મેન તરીકે નોકરી કરતો હતો જ્યાં ઇન્ચાર્જ સાથે મળી ટોલનાકાના મેનેજરના કબાટમાંથી ટોલનાકાથી જમા રાશિની ચોરી કરી ફરાર થઈ ગયો હતો સુરત શહેર પોલીસ ચોપડે નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ મથકોમાંથી ટીમને ખાસ સૂચના આપી હતી જે અંતર્ગત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી સુરત બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મગદલ્લા ગામ સ્થિત બાપુનગર ખાતે રહેતો દિલીપસિંહ રઘુસિંહ પરમાર મગદલ્લા ખાતે આવેલા ટોલનાકા ઉપર વર્ષ બે હજાર અગિયારમાં માં વિન્ડો મેન તરીકે નોકરી કરતો હતો જે તે વ્યક્તિ આ ટોલનાનો ઇન્ચાર્જ જંડેલ રામવીર સિંહ શિખવાડ હતો જે બંને મળીને ટોલનાંકામાં ભેગી થતી રકમ ચોરી ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો જે પ્લાન મુજબ બંને શખ્સોએ વીસમી જુલાઈ બે હજાર અગિયારમાં ટોલનાકા ઉપર આવેલ મેનેજરના રૂમમાં રહેલ કબાટમાંથી રોકડા રૂપિયા પિસ્તાલીસ અને એક મોબાઈલ ફોન મળી કુલે છેતાલીસ હજારની મત્તાન પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા ઘટનાને અંજામ આપ્યા બાદ બંને શખ્સો સુરત છોડી ભાગી છૂટ્યા હતા ઘટના અંગે ટોલનાકાના મેનેજરની ફરિયાદને આધારે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી